એકવીસમી જૂન દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઉત્સાહભેર થાય તેવા આશયથી સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. એકવીસ જૂનને વિશ્વ કક્ષાએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે જિલ્લા કલેક્ટરશ્રીએ યોગ દિનની ઉજવણી શહેર અને જિલ્લા કક્ષાએ આઇકોનિક પ્રોગ્રામનું આયોજન થાય તે દિશામાં કાર્ય કરવાનો અનુરોધ કર્યો હતો. યોગ દિનમાં મોટી સંખ્યામાં લોકોની સહભાગિતા વધે તે માટે આગોતરા પ્રયાસ પ્રચાર કરવા માટે જે તે અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. જિલ્લાના ધાર્મિક, પ્રવાસન, ઐતિહાસિક, હેરિટેજ સ્થળોએ યોગ દિવસની ઉજવણી યાદગાર બની રહે તે પ્રકારનું આયોજન કરવાની હિમાયત કરી હતી. જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, નગરપાલિકા તેમજ ગ્રામ્ય કક્ષા, પોલીસ હેડક્વાર્ટર, સબ જેલ કક્ષાએ યોગ દિવસનું સુચારુ રૂપે આયોજન કરવા જણાવ્યું છે. આ ઉપરાંત શાળાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, એનજીઓ અને લોકો સ્વૈચ્છિક રીતે યોગદાનની ઉજવણીમાં ઉત્સાહભેર જોડાય તે માટેનું આયોજન સૂચના આપવામાં આવી છે. શહેરી વિસ્તારમાં તારીખ સોળથી વીસ જૂન દરમિયાન શહેર જિલ્લાના મુખ્ય સ્થળોએ યોગ શિબિરોનું આયોજન કરવા કલેક્ટરશ્રીએ સૂચના આપી હતી.
એકસો છત્રીસ તાલુકા એટલે જે તાલુકા અને નગરપાલિકાનું હોય, જ્યાં પણ તાલુકા છે અને નગરપાલિકાનું સંયુક્ત પ્રોગ્રામ કરવાનું છે, અહીંયા ત્યાં હજાર લોકો સુધીનો આપણે જનમેદની અપેક્ષિત કરવાની છે. પછી જે નગરપાલિકા જ્યાં નહીં હોય અને જે નોર્મલ તાલુકા હેડક્વાર્ટર હોય ત્યાં આપણે પાંચસો લોકોનું કરવાનું છે.